asthalifebusinessમાંથી શૈલેષ વંકાણી. આજની તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ ને આજે આપણે આવ્યા છીએ બનાસકાંઠાની અંદરમાં દિયોદર તાલુકામાં ઝાલોડા ગામે જે ગણેશભાઈની વાડી, ગણેશભાઈ ચૌધરીની વાડીએ. તો ગણેશભાઈ એક આપણને પરિચય આપશે. ગણેશભાઈ, એક તમારો પરિચય આપો.
પટેલ ગણેશભાઈ જીવાજી, ગામ ઝાલોટા, તાલુકો દિયોદર. અહીંયા મગફળીમાં બલક સિત્તેર ચાર ત્રેસઠ જીરો છવ્વીસ ચોર્યાસી.
તમારો તમારો એક મોબાઈલ નંબર આપો. હવે તમને આની માહિતી કોને આપી?
માહિતી આપી ઈશ્વરભાઈ ચગવાડા.
ઈશ્વરભાઈ જગવાડાઈએ. તમારે શું પ્રોબ્લેમ શું હતો સિંગમાં?
અમારે પહેલાં ગતું વિકાસ જ નહોતો કરતો.
વિકાસ નહોતો કરતો.
ના,
તો આની પહેલાં તમે ખાતર શું શું નાખ્યા?
પહેલાં તો નાખ્યો યુરિયા, પછી સલ્ફેટ, ડીઈપી બધું એવું નાખ્યું, પણ સારી રીતે નથી થતી.
યુરિયા, ડીએપી, સલ્ફેટ ને બધી વસ્તુ નાખી તો તમને સફળતા ન મળી. પછી તમને ઈશ્વરભાઈ તમને કીધું કે ભાઈ એક બ્લેક સોના ખાતર ને કાલા સોના બે નાખો, ને નાખ્યા એને કેટલા દિવસ થયા?
બે નવ એને થઈ ગયા લગભગ પંદરથી સત્તર દિવસ.
પંદર સત્તર દિવસની અંદર તમને શું તફાવત મળ્યો?
અમને સારામાં સારું લાગ્યું બલક સોનાથી.
બ્લેક સોનાથી સારામાં સારું લાગ્યું, બ્લેક સોના ખાતરથી ને કાલા સોનાથી. તો ત્રણ બેગ બ્લેક સોના ખાતર લીધું ને એક લીટર કાલા સોના લીધું. કેટલા વીઘા છે?
આર્યા ત્રણ વીઘા.
ત્રણ વીઘાની અંદરમાં. તો તમને કેવો આમ અનુમાને શું શું તફાવતની અંદર શું શું લાગ્યું?
અનુમાન છે કે આ ખૂબ મિલ્યા હે ફોફા અંદર, ફ્રૂટ કમ્પ્લીટ છે.
પહેલાં જો આ જે સિંગના છે ને, એક તો છોડવો મોટો થયો, એમના સિંગમાં જે છે ને એના ઝીંડવા કહીને જે આપણે બેહવાના હુયા હુયા બેહીને સિંગો અદ્ભુત બેઠી છે. જો લાઈ તમે જોઈ શકશો. અને એની સાથે આપણે નારણભાઈ છે, નારણભાઈ ચૌધરી. તો હું નારણભાઈને પૂછું, નારણભાઈ તમને જે આપણે ગણેશભાઈની વાડીની અંદરમાં જે છે પાકની અંદરમાં જે એને પહેલાં નાખ્યું હતું ઉરિયાને એવું, તો એ પછી આમાં તમને શું તફાવત લાગે છે?
એની પછી આર્યો જે નવા સૂર્યા બેઠા એટલો તફાવત છે, આ બહુ સૂર્યા બેઠા ને કે એની અંદર પહેલાં બે ચાર જ હતા, હાલ બહુ ફૂલિયા છે, એના માટે સારું છે અને બહુ સરસ છે એમ.
તમે એક તમારો આખું પરિચય આપો, તમારું નામ નહીં.
નારણભાઈ નોનજીભાઈ, ગામ ઝાલોટા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
તમારે આજે તમે મને કીધું કે ભાઈ એક છોડવો છે, અહીંયા બતાવો ને થોડોક કેમેરો છે જ લેજો,
એક છોડના આટલા ફોફા છે, જુઓ પરા.
અહીં બાજુ લઈ લો થોડુંક, આપણે હાવ નજીક લાવીને જો આ એક છોડવાની અંદરમાં અનુમાને કેટલા હશે તમારી દ્રષ્ટિ
અનુભવ છે ચાલીસથી પિસ્તાલીસ એનું ગયો એક છોડ.
જે ઉનાળુ શીંગની અંદરમાં
હા, ઉનાળુ સિંગની અંદર
અને ચોમાસામાં કરતાં વધે ખરું ને?
ચુમ્માળીસ ને એંસી નેવું નહીં પણ સો ઉપર જતું રહે.
તમને આમાં ડિફરન્સની અંદરમાં તમને કેવું લાગ્યું કે પહેલાં જે તમે જમીનમાં ને આમાં છોડમાં તમે તો
જમીનમાં એકદમ પહેલાં ટાઈટ જમીન હતી, આ જે હાંકવાથી પોછી અને થોડી ભેદવાળી જમીન રાખે છે.
આ ખાતર થોડીક ભેજવાળી રાખે છે,
હવામાન ઠંડુ રાખે એમ, હવામાન ઠંડુ રાખે અને ભેદવાળું રાખે, ત્રસ નથી આવવા તેમ.
તો આની અંદર બીજું કે જે આ પિયતની અંદરમાં પાણી પણ ઓછું જોતું હશે ને?
હા, પાણી ઓછું જુઓ, પાણી ઓછું.
ઓછું જોઈએ. ને તમને આમ છોડના ગ્રોથની પહેલાં એને ઉરિયા ડીપી નાખ્યું તો એમાં તમે આમાં તફાવતમાં તમને શું લાગ્યું?
એની અંદર વિકાસ નહોતો અંદર અને નીચો છોડ હતો. હવે વિકાસ છે અને ફળશે, બે કામ થારે એમ, બે કામ કર્યું છે.
બે કામ કર્યું છે. તમને એવું લાગે છે આમ જોઈએ કે આપણને જે પહેલેથી આ જો યુઝ કર્યો હોય બ્લેક સોના અને કાલા સોના તો ડિફરન્સ કેવું લાગે?
તો સો રે લગભગ સો ફોફા બેહે બે આરામથી.
સો ફોફા બે ખરા.
મૂળ પાયાનું કરવું હોય તો સો ફોફા બેહે.
તો તમે જે ખેડૂત ભાઈઓને શું કહેવા માગો?
અમે ખેડૂત ભાઈઓને એમ કહેવા માગો તો આ વાપરવાનું બહુ ફાયદો થશે. ડીએપી એરિયા કરતો બહુ ફાયદો, ડીએપી ન વાવો અને આ પાયામાં નાખો તો પણ બહુ સારું રહેશે.
તો ડીએપીના ભાવની અંદરમાં ને બધું કમ્બાઈન કરી તો બ્લેક સોના છસો રૂપિયાની બેગ આવે, એક વીઘાઈ થાય, બરાબર? તો ડીએપી ને ઉરિયા ને બધી વસ્તુ નાખો તો એ કમ્બાઈનમાં તમને કેટલા ટકા ખર્ચમાં ઘટાડો હોઈ શકે?
આમાં એમાં છ સાઠ ટકા હોય, ઓલું સો ટકા હોય, આમાં સાઠ ટકા મળે.